Vadodara ની ગોત્રી હોસ્પિટલમાં પાણી નહીં આવતા તેના દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ કહેવાતું હોય છે કે જળ એ જીવન. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, લોકો પાણી માટે વલખા મારતા હોય છે, પાણી માટે લોકો પરબ બાંધતા હોય છે. અને ત્યારે પણ આપણે જો વાત કરીએ ગોત્રી હોસ્પિટલની, કે જે Vadodara માં મોટી હોસ્પિટલ કહેવાય છે, દૂર દૂરથી લોકો અહીંયા સારવાર માટે આવતા હોય છે, દર્દીઓ પહોંચતા હોય છે, પરિવારજનો પહોંચતા હોય છે. અને તેવામાં આવી ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ઉનાળાની સિઝનમાં જો પાણી ન મળે તો દર્દીઓ તેને લઈને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, પરેશાન થઈ ગયા છે. આ હોસ્પિટલમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ગોત્રી મેડિકલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા હોય છે. અહીં બહારથી પણ લોકો સારવાર માટે આવતા હોય છે. તો Vadodara શહેરમાં એક તરફ હવે ગરમીએ પ્રકોપ લાવવાનું શરૂ કર્યું છે અને ગરમીથી રાહત આપતું ધરતીનું અમૃત જળ ગોત્રી હોસ્પિટલમાં દર્દીઓની સેવા માટે ઉપલબ્ધ નથી, જેને લઈને દર્દીઓ પરેશાન થયા છે. સામાજિક કાર્યકર સંજય પરમારે ગોત્રી હોસ્પિટલની મુલાકાત લીધી અને ગોત્રી હોસ્પિટલમાં કેટલાય વોર્ડમાં પાણી નથી મળી રહ્યું, જે દર્દીઓને પીવાના પાણી ન મળતા દર્દીઓને હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. ગોત્રી હોસ્પિટલના તંત્ર દ્વારા વહેલી તકે જો અહીંયા દર્દીઓ માટે પાણીની સગવડ કરવામાં આવે તો કાળઝાળ ગરમીમાં દર્દીઓને રાહત મળી રહે.
નમસ્કાર Vadodara, સ્પાર્ક ટુડેના માધ્યમથી હું જણાવીશ કે આજે હું અહીંયા ગોત્રી હોસ્પિટલમાં આવ્યો અને મેં જોયું કે આજે લોકો કેટલાય પાણીથી તરસ્યા છે અને આજે નહીં કે કેટલા દિવસથી, કારણ કે મશીનો જે મૂક્યા છે એ ખાલી શોભાના ગાંઠિયા સામાન મૂકેલા છે. પાણી આખું ગ્રાઉન્ડ ફ્લોર, પેલી બાજુ કેસ બારી છે ત્યાં પણ નથી, પાછળ ઇમરજન્સી છે ત્યાં પણ નથી, પાણી ટોટલી બંધ છે. ફર્સ્ટ ફ્લોર પર આવે છે એ પણ ત્યાં ગંદકી એટલે એની કોઈ હદ નથી, એટલી ગંદકી છે.
અચ્છા, કેટલી સમસ્યા અહીંયા ઊભી થઈ રહી છે?
એ જ લોકો પાણીનો બાટલ ધરે છે અને નળ ચાલુ કરે છે તો પાણી આવતું જ નથી.
તો કોઈ પેશન્ટને દવા બવા ખાવી હોય તો?
એ જ કહું છું કે કોઈ પેશન્ટ હોય કે પછી મરીજની સાથે કોઈ આવ્યું હોય એની સાથે રહેવા માટે, તો એનું શું? તો મતલબ પાણીની વ્યવસ્થા ક્યાં સુધીમાં થશે? આ ઉનાળો ચાલુ થઈ ગયો છે, અત્યારે ગરમી તમે જુઓ અને માણસનું શરીર જે છે, હોસ્પિટલના ખાતે કહું જાણકારી માટે કે મને નહીં બધાને ખબર છે કે આપણું શરીર જે છે એ 80% પાણી પર જીવે છે.
અચ્છા.
તો ક્યાં સુધી આવા ધંધા ચાલશે આ હોસ્પિટલોમાં? અને ગંદકી એટલે તમે જ્યાં સ્ટાફના માણસો છે બહાર ચેકિંગ કરવામાં આવે છે કે પડેકી નથી ખાવાની, અંદર નથી લઈ જવાની, અને સ્ટાફના માણસોને મેં કેટલી વાર જોયા કે અંદર એ લોકો પડેકી ખાતા જોયા.
અચ્છા, તો આજે તમે પાણી જોયું, કયા કયા ફ્લોર પર આ નહીં આવતું?
ખાલી ફર્સ્ટ ફ્લોર પર જે એડમિશન છે દાખલ કરેલા ત્યાં જ આવે છે, એ પણ એક જ જગ્યાએ, અને ત્યાં ગંદકી એટલે હદ પાર વગરની છે. અને જ્યાં નીચે કેસબારી છે ઇમરજન્સી, ત્યાં બિલકુલ એક ટીપું પણ પાણી આવતું નથી.
તો શું એવું કહી શકાય કે અહીંયા હોસ્પિટલમાં સારવાર અર્થે આવવું હોય તો પાણી ઘરેથી લઈને આવવું?
હા, ઘરેથી બારની બાટલા નહીં, જગ લઈને આવવું પડશે તમારે. ગોત્રી હોસ્પિટલમાં તમારે જો આવવું હોય તો જગ લઈને જ આવવું પડશે પાણીનું, કારણ કે અહીંયા પાણીની કોઈપણ પ્રકારે વ્યવસ્થા છે નહીં અને જ્યાં છે ત્યાં ગંદકી છે.
કેમ તંત્ર દ્વારા હજુ પાણીનું કંઈ એ નથી કરવામાં આવતું.
એ તો તંત્રએ જોવું જોઈએ ને. આજે આ લોકસભાની ચૂંટણી આવી રહી છે, અત્યારે ટોટલી આચારસંહિતા લાગી ગઈ છે, તો દરેક નેતા જે છે એ ફ્રી હશે, તો એ લોકોને હું મારા તરફથી એક સામાજિક કાર્યકર્તા તરફથી લોકોને નિવેદન કરું છું કે દરેક હોસ્પિટલ છે, સરકારી ખાતા છે, ત્યાં આગળ એકવાર વિઝિટ કરે કે અત્યારે પબ્લિક જે છે કેવી રીતે લોકો સહન કરી રહ્યા છે. દરેક વસ્તુને એક ધક્કા પર કામ થતું બી નથી અને દરેક જગ્યા પર તમે જુઓ કે બધી લાડિયાવાડી ચાલી રહી છે. હા, તમે પૈસા આપશો તો તમારું કામ શોર્ટમાં થઈ જશે, ત્યાં સુધીની ખબર છે.
આ કઈ હોસ્પિટલની સમસ્યા છે?
આ ગોત્રી જીએમએસ હોસ્પિટલ છે.
અચ્છા, તો મોટા મોટા ફંગા ફૂંકે છે, બહુ સારી સુવિધા આપે છે.
સુવિધાઓના નામ પર તો ઝીરો છે જ, પણ હા, હોસ્પિટલમાં દવા છે, સારવાર છે, અમુક અંશે સારી થતી હશે, પણ જ્યાં પાણીની વ્યવસ્થા છે, ગંદકી છે અને હોસ્પિટલમાં આ વસ્તુની સારવાર પહેલાં આ વસ્તુની જરૂરિયાત ધ્યાન દોરવાની જરૂર છે, પણ ત્યાં ધ્યાન જ નથી દોર્યું આ લોકોએ.
શું માંગ કરી રહ્યા છો?
બસ કે વહેલી તકે આ જે ઉનાળો આવી રહ્યો છે અને શુદ્ધ પીવાનું પાણી ઠંડુ આ લોકોને મરીજોને મળી રહે અને જે એની સાથે જે આવે છે તબીબીને સારવાર માટે એ લોકોને બી સારી રીતે પાણી મળી રહે. અહીંયા સિક્યુરિટી બી મોટા ભાગે છે, તો એ લોકો પણ અહીંયા 24 કલાક સિક્યુરિટી કરતા હોય છે. પોલીસ ચોકી પણ છે અંદર નોર્મલ બનાવેલી, તો જે અહીંના સ્ટાફના લોકો છે એ લોકોને પણ ચોખ્ખાઈ રીતે પાણી મળી રહે. અહીંયા આવનાર જનારા જે પણ છે દર્દીઓથી માંડી દરેકને ચોખ્ખું પીવાનું પાણી મળી રહે, બસ એ જ આપણે કહેવું છે.